નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં મોટરસાયકલ ધીમે ચલાવવાનું કહેવા મામલે બે જૂથ વચ્ચે maramari અને paththarmaro થયો હતો. આ બનાવના પગલે પોલીસે વિસ્તારમાં બંદોબસ્ત ગોઠવી તપાસ હાથ ધરી છે. ભાવનગરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં આવેલ કાદરી મસ્જિદવાળા ખાંચામાં મોટરસાયકલ ધીમે ચલાવવાનું કહેવા મામલે બે જૂથ વચ્ચે maramari અને paththarmaro થયો હતો. juth_athadamanની આ ઘટનામાં વાહનો તેમજ ઘરમાં નુકસાન થયું હતું. આ અથડામણમાં બંને જૂથના મળી 5થી 6 વ્યક્તિને નાની મોટી ઈજા થઈ હતી. આ બનાવની જાણ થતાં બોરતળાવ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વિસ્તારમાં બંદોબસ્ત ગોઠવી તપાસ હાથ ધરી હતી. આ બનાવમાં પોલીસે બંને જૂથના મળી કુલ 11 શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે.